બધા જ ભક્તો તાળીઓથી ગડગડાટથી વધાવી લેવા વિનંતી. કહેવાય. રમેશભાઈ ડોક્ટર વાઘસીપાથી પધારેલા છે. રમેશભાઈ ડોક્ટરને પણ વિનંતી કરું કે એ પણ પોથી પૂજન માટે વ્યાસપીઠ પર બિરાજમાન થાય. રામડી ગામેથી પુષ્પાબેન રણજીતભાઈ, એમને પણ વિનંતી કરું છું કોઈ પોથી પૂજન માટે આવે. જય હો. હવે આપણે વ્યાસપીઠ પર બિરાજમાન અજય બાપુનું સ્વાગત. ભાવભીનું અહીં સ્વાગત છું. ઘણું બારણે બાંધ્યા કોઈ તોરણ નથી, આપને જોયા વિના મસ્તક નમે મનમાં મનાવું એટલી સમજણ નથી. પરમ પૂજ્ય વ્યાસપીઠ પર બિરાજમાન અજય બાપુનું સ્વાગત હું આસમા ગામથી પધારેલા પૂર્વ સરપંચ હિતેશભાઈ હરીશભાઈને વિનંતી કરું કે અજય બાપુનું સ્વાગત કરે. કાલે ગઈકાલની કથામાં બાપુએ ખૂબ સરસ વાત કરેલી કે જ્યારે કહેવાય છે કે ખીલી ઉપર કાટ લાગી જાય ત્યારે લોહી ચુંબક ખીલીને ચોંટતું નથી, તેમ મારા અને તમારા જીવનમાં જ્યારે અહંકારનો કાટ લાગી જાય છે ત્યારે ગમે તેવું શાસ્ત્ર આવી જાય, ગમે તેવા મહાનુભાવો આવી જાય ત્યારે માણસને એમાં ચોંટવા દેતા નથી. અહંકારનો કાટ, અભિમાનનો કાટ આવવા દેતો નથી. ને ભાગવતની બાપુએ ખૂબ સરસ એક વ્યાખ્યા આપેલી, એ હું સાંભળી છે. ભા કહેવાથી માણસના ભાગ્ય ખુલી જાય છે અને ગ કહેવાથી ગુમાન મટી જાય છે ભક્તોનું, અને વ કહેવાથી બની જાય છે વિષ્ણુના ભક્ત, અને ત કહેવાથી તરી જાય છે ભવસાગર. તો એક લાઈન ખૂબ સરસ છે અને તે મને ગમતી છે, તો હું બધાની સમક્ષ એક લાઈન ગાઈશ બાબા માટે. ખાલી ન જાતા કોઈ દર સે તુમારે, ખાલી ન જાતા કોઈ દર સે તુમારે, મેં ભી ખડા હું बाबा बाहें पसारे, अपने हृदय से लगा लो लगा लो, गिरा जा रहा हूँ, उठा लो उठा लो, अपने हृदय से अब तो न टालो, गिरा जा रहा हूँ, उठा लो उठा लो, मेरे बाबा दया करना, मैं तेरे भरोसे हूँ, मेरे साईं दया करना, मैं तेरे भरोसे हूँ। પરમ પૂજ્ય વ્યાસપીઠ પર બિરાજમાન અજય બાપુના ચરણોમાં વંદન કરી બાપુને વિનંતી કરીએ કે આજે ચોથા દિવસની કથામાં આપણે પ્રવેશ કરીએ. ઓમ સાઈરામ.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. હમારું ધન રાધા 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 રાધા. હમારું ધન રાધા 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 રાધા. પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. શ્રી રાધે. હમારો ધન રાધા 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 રાધા. હમારો ધન રાધા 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 રાધા. પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. પરમ ધન રાધા શ્રી રાધા.